પૃથ્વી પરનું જાદુઈ તત્વ એટલે કે કાર્બન. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે કાર્બનની ખાસિયત શું છે અને કાર્બન શું છે. તો આજે આ વિડીયો પૂરો જોજો અને જેથી તમને આ માહિતી મળી રહે. અને તમે ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી વગર જતા નહીં અને વિડીયો પૂરો જોજો, જેથી તમને આ માહિતી મળી રહે. પૃથ્વી પરનું જાદુઈ તત્વ એટલે કે કાર્બન, તો એનો વિડીયો જોઈએ. કોલસા, પેન્સિલની અણી, ચૂનો, ચોક, આરસ, ઠંડા પીણામાં ઉમેરાતો વાયુ અને કરોડોની કિંમતના હીરા, આ બધું કાર્બનનું બનેલું હોય છે. આપણા શરીરમાં પણ કાર્બન હોય છે. દરેક પ્રાણી અને વનસ્પતિના બંધારણમાં કાર્બન મોટો હિસ્સો છે. પૃથ્વીના પેટાળમાં જાત જાતના ખનિજો છે અને આસપાસ અનેક વાયુઓ છે. દરેક સ્થળે કાર્બન તત્વ કોઈના કોઈ સ્વરૂપે હોય છે. મિત્રો, આપણા આસપાસ ઘણી વસ્તુઓ બનાવવામાં કાર્બન વપરાયેલું હોય છે. મૂળભૂત કાર્બન પૃથ્વીના પેટાળમાં રહેલા ખડક છે. વૈજ્ઞાનિકોએ પૃથ્વી પરના પદાર્થો, રસાયણો અને વાયુઓના અભ્યાસ કરીને જુદી જુદી ઓળખ આપી છે. દરેક પદાર્થને અણુ બંધારણ હોય છે અને દરેકના વિશેષ ગુણધર્મ હોય છે. પરંતુ કાર્બન એક એવું દ્રવ્ય છે કે તેના બંધારણમાં મોલેક્યુલની સૌથી લાંબી શ્રેણી છે, એટલે કે તેનો વ્યાપક ઉપયોગ થઈ શકે છે. તે અન્ય પદાર્થો સાથે ભળે તો સહેલાઈથી ભળીને નવું દ્રવ્ય બને છે. કેલ્શિયમ સાથે ભળે તો કાર્બોનેટ અને હાઇડ્રોજન સાથે ભળે તો હાઇડ્રોકાર્બન, ગેસ, પેટ્રોલ, રબર વગેરે બને છે. હાઇડ્રોજન સાથે ભળે તો તે હાઇડ્રોકાર્બન, ગેસ, પેટ્રોલ, રબર વગેરે હાઇડ્રોકાર્બન બને છે. પૃથ્વી પર નાશ પામતા પ્રાણીઓ અને વનસ્પતિઓના અવશેષો જમીનમાં દબાઈને કાળક્રમે ખડક બને છે. ખૂબ જ ઊંચા દબાણ અને તાપમાને કોલસો પૃથ્વીના પેટાળમાં હીરો બની જાય છે, પરંતુ તે મૂળભૂત કાર્બન જ હોય છે. હીરો કાર્બનનું સૌથી સખત સ્વરૂપ છે અને ચોક સૌથી નરમ છે. સજીવના શરીરમાં કોષોના બંધારણનો મુખ્ય આધાર કાર્બન છે. શરીરમાં શક્તિ સ્વરૂપે રહેલા ગ્લુકોઝ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનું સંયોજન છે. માનવ શરીરમાં 18% કાર્બન હોય છે. મિત્રો, તમને તો આ વિડીયો કેવો લાગ્યો, જે કાર્બન વિશે જે કે મેં તમને માહિતી આપી તે કેવી લાગી તે પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી શેર કરજો તમારો અભિપ્રાય કે કેવો વિડીયો લાગ્યો. અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા જ નહીં, સબસ્ક્રાઈબ કરીને જજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર જરૂરથી કરજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.